તો આવી ગયા છે મિત્રો એક નવો બ્લોગ લઈને. આજનો બ્લોગ સ્પેશિયલ આપણે ઓર્ગોનિકનો કરવાનો છે અને બગીચામાં આંટો મારવાનો છે. અત્યારે અમારા કાકાના બગીચામાં આવ્યા છે અને શું શું ઝાડવા વાયા છે એ આપણે જોવાના છે અને કયા ઝાડવાનું કયું મહત્ત્વ છે એ જોવાનું છે. તો અત્યારે આપણે બગીચામાં વ્યાયા છે, એ આપણને દેખાડશે સ્ટેપ સ્ટેપ બાય સ્ટેપ કે આ આ ઝાડવા બધા વાયા છે, કયા કયા છે અને કયા કયા ઝાડવાનું શું શું કામ છે એ હોતક આપણને બતાવશે અત્યારે. અને અમારા કાકાને જ નેસો ખડી ગયો હતો એટલે ચા દેવાની છે, ભરવાલો ચા. અત્યારે આ કંઈક તોડીને ડાયરખી લઈને રખડે છે. આ શું કહેવાય? એ શું છે? અયણી. એનું કાંઈ કામ ન આવે એ તમે ન કહેતા.
આવે જ કામ. એની દવા બને, આની દવા બને ઓર્ગોનિક.
અયણી શું કામ આવે એવું?
તો
આ તમે જોઈ શકો છો રીંગણા.
હા,
આપણે આજે આમાંથી બકાલું લેવાનું છે મફતનું.
આ આ રાયવન જામફળી.
જામફળી. આ જો જામફળીને જો આખા વીટો રહી ગયા છે. લાલ જામફળી છે ને? આ જાંબુડો રાવણો છે કે ઓલો દેશી?
કલમ કલમી જામુડો
અને આ અમારા કાકાનો કૂવો અને એમાં ડેડકો હાલે એવું લાગે છે. કૂવો તો આખો ભર્યો.
આખો પીર્યો હોય ને
અને આ મશીન, પેલા મશીન હાંકતા હતા, પછી લાઇટ આવી ગઈ એટલે હવે મોટર, ડેડકો કે મોટર હે.
એક તો
આ ચા પાણી ક્યાં હાલે?
પાણી આવે છે ઝાડવામાં. જામફળી વાવી છે, ગોલા બોર વાયા છે.
બીજું
જો ગોલા બોર,
ગોલા બોર કે એપલ બોર?
ગોલા બોર
એટલે એ ઓલા એપલથી અલગ આવે.
એપલ થેલા જોઈ લઈને એપલ, આ ગોલા રેડ એપલ.
એપલ થયા હે બોરા? બોરા થયા હે
હા,
તો તો ઓલા ઉરુસીને લેતો તો સારું હતું. મેં કીધું અમારે સાચવવી પડશે અહીંયા એટલે નું. આ જોઈ શકો છો તમે sarghvo, આની અત્યારે ડિમાન્ડ બહુ છે અને ભાવ પણ સારો મળી જશે સરગવાનો.
જો ગોલા બોર, આ ગોલા બોર,
આ ગોલાબોર
આ ઓણકો ઓણકો છોડો છે, ઓણકો
આ એક વર્ષનો છોડવો છે,
એક વર્ષ નહીં તારા બાપ, ત્રણ મહિનાનો જો કોઈ લેવી
ત્રણ મહિનાનો. તો આમાં કેટલા મહિને આવી જાય બોરા?
હવે સિઝનમાં શિયાળા બોરા જ આવે ને અત્યારે ફાળ હતો.
આ એપલ બોરા,
અચ્છા, રેડ એપલ, એપલ ને રેડ એપલ.
Red apple.
જો
આ બોરને બોરાની સાઈઝ કેમ નાની હોય એવું લાગે મને.
હજી સ્વાદ છે, સાઈઝ નાની નો હોય.
કાચા છે ને જ્યાં આ બોરા પાકે ક્યારે? કે હજી કાચા છે ને?
હા,
એપલ તો મોટા આવડા મોટા ન થાય રીંગણા જેવડા.
રીંગણા એવા ખરા, નાના રીંગણું વાળું દીવડા.
આ ગોલા બોલવા આવી. આ જે તે તોડી જતા તમે આમાં બધા બકાલું પરબારું હોય નહીં, વીણી જતા, એટલે એ બંધ કરી દીધું.
રીંગણા જ દેખાય હો પણ પરવા પરવા.
અરે અહીંથી કેટલા રીંગણા તોડી ગયેલા.
આ ચંપો,
ચંપો
ઓલી કેર,
એ
આ ટકમરિયા, ઘણું પ્રકારનું
તુલસી હે, તુલસી તુલસી હે, તુલસી.
જે અમુક કોક જ વસ્તુ બાકી છે ને લગભગ આમાં વાડીમાં તમને ઝાડવા જોવા મળી જાય.
ચીકુ
ચીકુ, આપણે વચમાં ડ્રેગન ફ્રૂટ હતું ભાઈ, તો એ થયું કે ન થયું?
એક ઘરે
આઈનો અહીં વાયા તો ન થયા?
ઓલી વાડી હવે જો મોગની, આ મોગની તો મસ્ત મોગની જો આવે.
કેવો મોગલી એટલે આમાં શું થાય? ખુલ્લા.
અરે યાર મોગની તો બહુ મસ્તી નહીં થાય.
આ કેડ, કેડને પાણી ધરવનું જો તમારે પાણી બહુ પાતા નથી લાગતા એવું લાગે.
મારે કેને બહુ પાણી બંધન નથી, ઉપવાસ કરે મારી.
આ તમે જોઈ લો, આ કંઈક વિચિત્ર પ્રકારના ફૂલડા છે. ફૂલડા થઈને સુકાઈ ગયા. બારમાસી ને તેરમાસી. આ જંગલી હરગો કે કંઈક બીજું છે?
તારે કોણ નહીં તારું ઓલું છે.
શું છે?
આ તો લેવા દાવનું આપણે ગેગડા હે, ગેગડા.
ગેગડા?
હા,
આ ઓલા જંગલમાં થાય
આની વાઈ કરે તો પછી રોદરાઈ નો આવે, માણાઈ નો આવે, ભૂંડું નો આવે. આની વાડી હોય એટલે કોઈ ન આવી શકે.
એવું? હા, પણ કાંટા દેવા જો ને.
હા, આની વાય આને ખાના હોર કોઈને આવે હેસિયત નથી આની વાડી હોય
અહીંયા કાંટા બહુ ભૂંડા હો પણ આના જો.
તો.
આ ઓલો લેપ્રો શું કહેવાય આને?
હમ એલોવેરા છે, એલોવેરા.
લેપારો શું છે? આ ઓલો કિલ થાય અહીંયા કણ ચોપડવાના આવે ને.
હા,
બદામ.
પિંક બધા મોટી બધા થયા. મોનો થોડો હોય હમણે.
હમ આ ઘેડો શું કામ આવે તમે કહેતા હતા?
કયો ઘેડો?
આને શું કહેવાય ઘેડો?
ઘેડો
એટલે આ શું કામમાં આવે?
આની ખીર બનાવીને કદાચ આના દાણાની ખીર બનાવીને ખાઈ જાય કે કઠોળી ભૂખ ન લાગે.
એ ખોટી સલાહ નથી દેવાની હો.
અરે સાચી સલાહ આપણે કઈમાં કઈ ફેર જ ન હોય. આ ઘેડાની સો ગ્રામ દાણા કાઢી અને ખીર બનાવીને ખાઈ જવાની, એક અઠવાડિયે ભૂખ લાગે તો મારી પાસે આવજો પાછું.
હાચ. હા હા, ગાયરું દિશે હો કમેન્ટમાં બધા પછી.
ગાયરું કોઈ ન દે પણ ખીર બનાવીને ખાવી પડે આ ઘેડાની. તો
આ રઘો આ કેમ એક હલકો નાનો નાજુકડો રહી ગયો છે?
ભાઈ એમાં નાજુકડા વાંય રે વાંય વાય નાજુક હોય
આ હરખો ઉતરતો ના હતા તમારે?
એટલે ગોળું તો આ કેવડો છે ખબર છે?
નકર કેવડો તો
આ કાંઈ બે વાર પેલા નથી. આ રગો વાયો તો આપણે ગયા ચોમાસે, ચોમાસા પેલા
તો બાર મહિના જ છે ને.
બાર મહિના થયા નથી,
હમ તો પણ સારો વધ્યો સારો.
બરોબર? બાર મહિના જે થાય, છ મહિના થયા હરખવાના.
હમ રીંગણામાં દવા બવા છાંટજો.
દવા સાથે રીંગણા ખાવા થાય ઝેરી લાગી.
ઓર્ગોનિક તમે પણ દવા છાંટો હો ને?
હે
ઓર્ગોનિક દવા છાંટતા હશો ને? અત્યારે બનાવો હો ઓર્ગોનિક દવા.
બનાવવાની છે, ઘરે બનાવવી પડી છે.
એક જામફળ તો અહીંયા વાયેલું.
અહીંયા ભાઈ હમણાં હમણાં ચોખ્ખા લાલ ફૂલે
આ શું ફાઈ વાળું? આ ઓલા ફૂલડા હે કે
એ ફૂલા છે. આ ગામ શું છે હમણાં ગામ ફૂલાવાનું છે
લાલ જામફળ દેશે ને?
બધા લાવે. હા
સ્પેશિયલ ઓર્ગોનિક દવા જ વાપરે છે. દુકાનની દવા, ઝેરી દવા ઠામુકી વાપરવાની જ નહીં,
ખાતર નહીં
ઘરે જ બનાવવાની દવા.
તો આમ સિંગ કેમ કીધું છે નહીં છે
હમ આ હજી નાની કહેવાય ને, કોણી કહેવાય ને.
કોણ છે હરગો થાય હરગો ભાવ હતો તારી એવડો
ફાલ ઘણો હે હો મને. આ તો એટલે પાંચેક હજાર રૂપિયા હશે નહીં હોય મણના?
પાંચ હજાર છે તો પાંચ હજાર ઉપર છે.
એક મણના પાંચ હજાર રૂપિયા,
આપણે પણ નથી ઉતરતો,
દસ મણ થયો એટલે પચાસ હજાર રૂપિયા.
આપણે ઉતરશે ને હજાર રૂપિયા ભાવ થઈ જાય.
એવું રે.
આપણે જે હરકો ઉતારવાની વાર છે ઓછામાં ઓછી એક મહિનાની,
આ તો આમ અમુક અમુક મેં મોટી સિંગુ રહી એ લેવી નહીં પડે પછી.
એ તો હમણાં લેવી પડતી થોડી થોડી જવા દઈશું. અને ખાતર મેકવું છે પાણી.
સિંગુ પણ લાંબી ઘણી થાય નહીં.
હમ કાલે ખાતર મેકવાનું છે, કાલ કા પમદી ખાતર મેકવાનું ચાલુ, હરગો ગોળવાનું ચાલુ કરવું એટલે હરગો
હમ હવે છે ને આપણે આ ઓર્ગોનિક વિડીયો બનાવવાના છે. આમાં બ્લોગમાં ઓર્ગોનિક વિડીયો હોતક આવશે, કેમ કે આપણે ખેતી હોતક કરી છે એટલે ઓર્ગોનિકની થોડો ઘણો અનુભવ હોવો જોઈએ. ઝેરી ખાતર ઓછા વપરાય, જે આપણે જમીન માટે બહુ નુકસાનકારક છે. સાચું ખોટું? ઓર્ગેનિક વાપરે એટલે ફેર તો ઘણો પડે ને.
આજથી વર્ષો થોડાક ટાઈમ પછી બધાને ઓર્ગોનિકમાં આવવું પડશે.
રીંગણા પણ તમે આખા પડાવ વાવી દીધા હે, આખા ખેતરમાં રીંગણી દેશે ને બધી.
આ રીંગણી જેવી થાય, રીંગણું બીજ એવું થાય, રીંગણું શાક જ એવું થાય.
હમ
ઓર્ગોનિક છે ભલામણ વસ્તુનું શાક ન થાય. એક વખત શાક ખાઈ જાય ફરીને આજ શાક ખાવું પડે તમને, હાલે નહીં.
તો આપણે આજ કિલો લઈ જઈશું, એમાં શું હોય? કિલો તો આખા ન જ હોય, પાંચસો ગ્રામ હોય ને તો થઈ રહેશે, કિલો આખા નહીં જાય.
ભાવ બધે ત્રીસ રૂપિયા હોય તો અહીંયા એંસી રૂપિયા હોય કિલો, સમજ્યા?
હે,
બધે ત્રીસ રૂપિયાનો કિલો હોય તો અહીંયા એંસી રૂપિયાનો કિલો હોય, પણ એ ખબર છે
ઓર્ગેનિકનો ભાવ ડબલ થઈ જાય ને.
ત્રણ ગણો ભાવ થાય. વર્ગનો મારો પોતાનો ભાવ થાય.
હા,
કારણ કે જો લાગે ભાઈ તુલસીભાઈ લી આ ખાવા માટે દવા માટે છે.
આ ખાવાથી શું થાય? તુલસી ખાવાથી શરદી નો થાય?
શરદી ન થાય, કફ ન થાય,
હમ આમાં ભીંડો વાયો છે.
તો જરા ફ્રી થઈ ગયા
એટલે તો પાણી તમે વાળો હો કે પછી જવા દો રેર?
પાણી હાલ્યું જાય છે.
આ જો રોદરા ખાઈ ગયા ગુવાને ફાલ આવી ગયો, ફાલ આવવા માંડ્યો તો ખાઈ ગયો.
તમારે આઈડિયો કરવો પડે રોજડા માટે, ફેન્સિંગ કરવી પડે, બીજું શું હોય એમાં? ઓર્ગેનિક કાંઈ ન હાલે. આમાં ભીંડાની શીંગું આવી દેજો.
ભીંડો હવે પછી પછી આવો.
મેં કે બોરા પાકી ગયા છે પણ હજી કાચા છે બોરા,
મારા હારે દસ દસ છોકરા હવે,
ખાઈ જાઓ ને બધા.
બે છોકરા ત્રણ બે ત્રણ છોકરા કાંઈ હોય જ.
હમ
મારા સ્ટુડિયોના માલિક એ બનશે.
હા સાચું. જો આમને પણ ચેનલ ચાલુ કરવાની છે અને એમાં બધા આપણે એજ્યુકેશનના વિડીયો બનાવવાના છે, એટલે ટૂંક સમયમાં એમને પણ ચેનલ ચાલુ કરવાની છે. એટલે અમે બધા ભેગા થઈને જ હાંકવાના છે, બધું કામકાજ કરવાના ચેનલનું. એટલે એમાં પણ તમે જોડાઈ જજો. પૂરું થઈ ગયું?
શું થાય? એમાં પાણી આવતું બોર આમ બોર
હમ બોર તો હે પણ છે ખાઈ એવા છે જ નહીં, બધા કાચા.
પાટું ન પાકે કોઈ પણ
એમાં થોડાક મને કંઈક ખાઈ એવું એક લાગ્યું છે બોરું અડેલા હશે કે
એને કે સીમાને એવું મીઠું થાય.
તો આપણે પછી આવશું અહીંયા બોરા ખાવા. હળેલું નીકળ્યું આ તો, આ સારું નીકળ્યું. દવા બવા નથી છાંટી ને? આમ તો તમે ઓર્ગોનિક છાંટો, કઈ નડે નહીં ને.
હમ
બોરા ખાઈ ગયા બે ત્રણ. હવે આમને માટો મારતા મારતા હાલે જાય છે. બ્લોગ ચાલુ કર્યો છે બપોર બાર વાગે, કેમ કે આપણે યુટ્યુબમાં અત્યારે એટલું બધું બહુ વિડીયો એવા બનાવતા નથી, ક્યારેક ફ્રી હોય તે જ ટાઈમ મળે છે વિડીયો બનાવવાના. બાકી કારખાને જવાનું હોય ને એટલે બ્લોગનો એવો કોઈ બનાવવાનો ટાઈમ રહેતો નથી. આ તો ટાઈમ કાઢીને બ્લોગ બનાવી રહી, પણ તમારો સપોર્ટ સારો હશે એટલે આપણે રેગ્યુલર ડેલી બ્લોગ બનાવવાના છે. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઈક કરી દીજો. અમારા કાકા રાય તો હાલ જ જાય, ક્યાં જતા હોય કોણ જાણે.
પાણી ચાલે, જોવું જોઈએ પાણીમાં.
બૂટ પહેર્યા હો તમે જોજો, બૂટ ગારામ ન ખાય હું રાખો તા.
પછી આ ખેડૂત દીકરા છે બધું હાલે, છોકરીયા ખાય નહીં.
હાલ એ સાચું,
હે
હાલ એ તો સાચું, પણ પછી બધા ન હોય ને બૂટ.
આ લીલ કરી કેવડી, આ લીલ જેવડું મોગની જાડું થાય.
હા
હા
પાને શેક ચઢાવો હોય ને વચમાં હોય દીધી એવું હે બેઠો હે કઈ
શેઠે છે શું તો એ તો ઓલી કે પડી દેવાની કાઢવાની.
આ આને આ ખડ ને બધું ગોળવું પડે, આમાં પાણી હાલે,
હા, હાલે થઈ જશે.
રોટાવેટર નાનું મારી દેવાય. તો મિત્રો અત્યારે આપણે જો શાક બકાલું હાટો થઈને મારા કાકા જો રીંગણા ઉતારી દે, આપણે આજનું શાક કરવાનું થઈ ગયું, ધક્કો માથે ન પડ્યો.
હમ.
અને હવે આપણે બ્લોગ અહીંયા પૂરો કરીએ. આજનો બ્લોગ તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણી ચેનલમાં આવા બ્લોગ આવતા જ રહેશે. તો મળીએ બીજા બ્લોગમાં, નેક્સ્ટ બ્લોગમાં. બાય.